મિત્રો, જો તમારી પણ યુટ્યુબમાં ચેનલ છે ને, તો આ રીતનો એક ઈમેલ તમારા જીમેલમાં આવ્યો છે યુટ્યુબ તરફથી. હવે આ જીમેલ શું કહેવા માગે છે, શા કારણે આવ્યો છે ને, એ તમારે જાણવું હોય તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ, કારણ કે આને સમજવું ખૂબ જ જરૂરી છે. નહીં તો આ બે હજાર ચોવીસની અંદર તમારી ચેનલ છે ને ડિલીટ પણ થઈ શકે છે, જેના વિશે અહીંયા આ ઈમેલમાં યુટ્યુબે માહિતી આપી છે. તો આ માહિતી જાણવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને આ ઈમેલ જો તમારી અંદર નહીં આવ્યો ને તો હવે આવી જશે, કારણ કે આ ઈમેલ છે ને પહેલી તારીખથી જ આવવાના શરૂ થઈ ગયા હતા. અને જો તમારા જીમેલમાં આ રીતનો કોઈ ઈમેલ આવ્યો છે ને, તો તમે મને કમેન્ટની અંદર જણાવો કે તમારા અંદર આ રીતનો ઈમેલ આવ્યો છે કે હજુ સુધી નથી આવ્યો. તો મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એમ અહીંયા મેં ખોલી દીધું છે, યુટ્યુબ તરફથી આ ઈમેલ આપવામાં આવ્યો છે, બરાબર. તો આ ઈમેલમાં તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે annual reminder about YouTube term of service, community guideline and privacy policy. એટલે અહીંયા યુટ્યુબ છે ને એ તમને હવે આપણું બે હજાર ચોવીસનું જે નવું વર્ષ ચાલુ થઈ ગયું છે ને, કે જે પોલિસી છે એના વિશે અહીંયા તમને તાજું કરાવ્યું છે, એટલે કે તમને યાદ કરાવ્યું છે કે આપણું નવું વર્ષ તો ચાલુ થઈ ગયું છે, પણ આપણી પોલિસી છે ને એ જૂની ને જૂની જ છે. તમે જો કોઈ પણ પ્રોબ્લેમ કરો છો પોલિસી વિરુદ્ધ, તમે કોઈ વિડીયો બનાવો છો, પોસ્ટ નાખો છો યુટ્યુબની અંદર, તો તમારી ચેનલની અંદર જે પોલિસી વિરુદ્ધ જે તમને જે મતલબ દંડ મળે છે ચેનલની અંદર એ મળવા પાત્ર છે, બરાબર. તો અહીંયા તમે પહેલાં અહીંયા જોઈ શકો છો, આ રીતે હું અહીંયા સ્ક્રોલ કરીને તમને બતાવું કે કઈ રીતનું શું લખેલું છે આની અંદર, જે સંપૂર્ણ હું તમને ગુજરાતીમાં સમજાવું, કારણ કે ઘણા લોકોને આ જે ઇંગ્લિશમાં આખું છે ને સમજણ નહીં પડે કે શું કહેવા માગે છે. આ ઈમેલ ટ્રાન્સલેટ કરશો ને તો બી સમજણ નહીં પડે કે શું કહેવા માગે છે, એટલા માટે આને સમજજો, તમે સમજવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા હવે પહેલાંથી અહીંયા શરૂ કરીએ તો અહીંયા લખેલું છે this email is an annual reminder that you use YouTube subject of the term of service, community guidelines and Google privacy policy. એટલે કે અહીંયા તમને જે રિમાઇન્ડ મૂકવામાં આવ્યું છે, એટલે કે યાદ કરવામાં આવ્યું છે કે જે યુટ્યુબની પોલિસી છે અને એની જે ટર્મ અને સર્વિસ, મતલબ કે જે શરતો છે એના વિશે, બરાબર. તો આ આપણે કશું કામનું નથી, પણ અહીંયા એક લખેલું છે, તમે અહીંયા જોશો એટલે અહીંયા તમને જોવા મળશે the community guideline outline what type of contents allowed on YouTube, ત્યાં લખેલું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે કે અહીંયા તમને શાની અંદર જે કમ્યુનિટીની જે યુટ્યુબની પોલિસી છે ને એ લાગુ પડે છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિડીયોની અંદર પણ આવી શકે છે, કમેન્ટની અંદર પણ આવી શકે છે અને તમે કોઈ લિંક શેર કરો છો, થંબનેલ બનાવો છો, કોઈ પણ વસ્તુ યુટ્યુબની અંદર તમે કરો છો ને એની અંદર તમામની અંદર યુટ્યુબની પોલિસી લાગુ થાય છે. એટલે કોઈ પણ વસ્તુ તમે જો થંબનેલ બનાવો, એમાં કોઈ એવું આડાઅવળું કરો છો કામ, તો પણ તમારી ચેનલની અંદર સ્ટ્રાઇક આવી શકે છે કોમ્યુનિટી ગાઈડલાઇન તરફથી અને તમારી ચેનલ ટર્મિનેટ પણ થઈ શકે છે. હવે અહીંયાથી નીચે આવશે ને તો નીચે પણ અહીંયા બધી જ માહિતી આપેલી છે. તો હવે અહીંયા હું તમને સરળ શબ્દોમાં સમજાવું તો આ એટલું જ કહેવા માગે છે કે બે હજાર ચોવીસનું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, એટલા માટે પોલિસીની જે યુટ્યુબની શરતો છે એના વિશે જાણકારી આપી છે. તો તમારે શું કરવાનું છે, તમે જે પણ વિડીયો બનાવો છો યુટ્યુબની અંદર, એમાં જે તમે થંબનેલ બનાવો, તમે ટાઇટલ લખો છો, પછી જે પોસ્ટ આવે છે જે મૂકવાનું એની અંદર તમે કોઈ લિંક શેર કરો છો, તો કોઈ પણ વસ્તુ તમે કરો છો ને તો એના યુટ્યુબની પોલિસીની અંદર તમે એને ધ્યાનમાં રાખી અને ત્યારબાદ તમે યુટ્યુબની અંદર કામ કરી શકો છો. જો યુટ્યુબની પોલિસી વિરુદ્ધ તમે કોઈ પણ કામ કરશો ને તો તમારી યુટ્યુબ ચેનલ છે ને ટર્મિનેટ કરી દેશે, એટલે કે ડિલીટ કરી દેશે. તો યુટ્યુબ તરફથી આ મેલ આવ્યો છે ને એમાં પણ એટલું જ કહેવામાં આવે છે જે મેં તમને જણાવ્યું કે યુટ્યુબના પોલિસીને તમને જાણકારી આપી છે.
કે તમે કઈ રીતે કામ આમાં કરી શકો છો યુટ્યુબની અંદર. તો આ તમે ધ્યાનમાં રાખી અને વિડીયો બનાવવાનું ચાલુ રાખજો, કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ જોવા નહીં મળે. પણ જો તમે કોઈ થંબનેલમાં કે કોઈ વિડીયોમાં કોઈ એવું પોલિસી વિરુદ્ધ કામ કરો છો તો તમને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળી શકે છે. અને અહીંયા જણાવ્યું પણ છે કે તમને જ્યારે પહેલી વાર કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળે છે અથવા કોઈ બીજી સ્ટ્રાઇક મળે છે તો ડાયરેક્ટ સ્ટ્રાઇક નહીં મળે, પણ કેવી રીતે કે એક વોર્નિંગ સ્ટ્રાઇક મળે છે, જે તમારી ચેનલની અંદર લાગુ નહીં થાય, પણ તમને ખાલી એક વોર્નિંગ આપવામાં આવે છે, બરાબર. એને તમે હટાવી પણ શકો છો, એનો પણ વિડીયો આપણે ચેનલની અંદર બનાવેલો છે, એ પણ તમે જોઈ શકો છો. તો હવે આ વિડીયોમાં આટલું જ. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય આના રિલેટેડ તો તમે મને કમેન્ટની અંદર પૂછી શકો છો. આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો. હજુ સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી.